તો કચ્છના મુન્દ્રા તાલુકામાં વરસાદ વરસ્યો છે. મુન્દ્રા અને આસપાસના પંથકમાં વરસાદી વાતાવરણ જામ્યું. રસ્તા અને ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી પડતી જોવા મળી રહી છે. તો સતત ત્રીજા દિવસે કચ્છમાં વરસાદી વાતાવરણ જામેલો જોવા મળી રહ્યો છે. મુન્દ્રા અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. રસ્તા અને ખેતરોમાં પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે, જેના જેની કેટલીક તસવીરો પણ જે છે તે સામે આવી છે, જેમાં રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અલ્પેશ ગોસ્વામી વધુ માહિતી આપી રહ્યા છે. અલ્પેશ, જણાવશો શું વધુ વિગતો, કેવો માહોલ વરસાદનો ત્યાં?
ચોક્કસથી અંકિત, જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને છેલ્લા બે દિવસથી કચ્છમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે ભુજમાં પણ વરસાદી ઝાપટો પડ્યો હતો, ત્યારબાદ રાત્રિ દરમિયાન માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો અને આજે સતત બીજા દિવસે મુન્દ્રા તાલુકા અને અંજાર તાલુકાના કેટલાક ગામડાઓમાં વરસાદ પડ્યો છે. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામમાં પણ વરસાદ નોંધાયો છે. તો આ સાથોસાથ મુન્દ્રા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ પડતા ખેતરો અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. કચ્છમાં સામાન્ય રીતે વરસાદ આધારિત ખેડૂતો ખેતી કરતા હોય છે, ત્યારે જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું છે. અંકિત.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.